અંકલેશ્વર જીઆઇડીસી રોટરી ક્લબ ખાતે આયોજિત નવરાત્રી મહોત્સવમાં પાંચમા નોરતે યુવાધન હિલોળે ચડ્યું. ગુજરાતનો ગરબો વિશ્વમાં આગવી ઓળખ ધરાવે છે અને નવરાત્રી પર્વ આવે એટલે ખેલૈયામાં નવું જોશ, ઉત્સાહ, ઉમંગ, આનંદ છવાઈ જાય છે. મા નવદુર્ગાના આરાધના પર્વ એવા નવરાત્રી શક્તિ પર્વની ઉજવણીમાં અબાલ વૃદ્ધ યુવાનો સૌ ભક્તિભાવ સાથે આસ્થા શ્રદ્ધાપૂર્વક જોડાય છે અને અંબે માની આરતી ઉતારીને મન મૂકીને ગરબે ઘૂમે છે. નવ દિવસ સમગ્ર રાજ્યમાં નવલા નોરતાની શક્તિ પર્વની ધામધૂમથી ઉજવે છે અને નવરાત્રી જે શબ્દ સાંભળતા જ સૌના મગજમાં સુંદર આભૂષણો, માતાજીના નવ સ્વરૂપો અને સૌના પ્રિય એવા ગરબા ગુંજવા લાગે છે. અને દર વર્ષે આવતો આ તહેવાર આમ તો સમગ્ર વિશ્વમાં ગુજરાતીઓની ઓળખ છે અને ગરબા અને તેના રંગથી ન માત્ર ગુજરાત પરંતુ સમગ્ર દેશ અને અડધી દુનિયા વાકેફ પણ છે, તેના રંગમાં રંગાયેલી છે. દર વર્ષે નવરાત્રી અલગ અલગ તારીખ અને તિથિ મુજબ આવતી હોય છે અને હિન્દુ પંચાંગ મુજબ આ વર્ષે નવરાત્રીની ઉજવણી ત્રણ ઓક્ટોબરથી શરૂ થઈને બાર ઓક્ટોબરે પૂર્ણ થશે, જેના ભાગરૂપે અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ રોટરી ક્લબ દ્વારા નવરાત્રી મહોત્સવનું ખૂબ જ સુંદર આયોજન કરાયું. ગતરોજ પાંચમા નોરતે અંકલેશ્વર વાસીઓ ખૂબ જ ઉત્સાહભેર ખેલૈયાઓને ગરબે ઘૂમ્યા હતા.